ફાઇનલી ગાઈઝ, અત્યારે આપણે દત્તાત્રેય ભગવાનના દર્શન કરી લીધા છે અને ત્યાર પછી હવે આપણે જઈ રહ્યા છીએ નીચે, જે ગિરનારની તળેટી છે ત્યાં ઉતરવા માટે આપણે નીચે જઈ રહ્યા છીએ. અને બીજા મિત્રો ઉપર દર્શન કરીને આવતા હતા અને અમે લોકો આગળ હતા, એટલે અહીંયા થોડીક વાર એમની વાટે વેઇટ કરી રહ્યા છીએ. એ આવે ત્યાં સુધી આપણે અહીંયા જો આ નજારાનો એન્જોય કરી રહ્યા છીએ.
હા ભાઈ, ઓ જીતાભાઈ, હવે આમ જો, હવે એનર્જી કેટલી છે? ફૂલ એલર્જી હો ભાઈ. એલર્જી.
એને ઇન્ટરવ્યુ લઈ લે ને ભાઈ, ઇન્ટરવ્યુ.
કેમ છો ભાઈ?
બહુ મજા આવી.
બહુ મજા આવી. હાલો, પાછું જવું છે? હવેથી ગાય ઘા જાય છે. હા હે.
તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ અંબાજી માના મંદિરે અને જો ત્યાં આપણે થોડી વાર રેસ્ટ કર્યો અને ત્યાર પછી મેગી ખાધી. જો આ છે અંબાજી માનું મંદિર અને મંદિરમાં તો ફોટોશૂટ એલાવ ન હોય એટલે વિડીયો શૂટ કરી શકીએ નહીં. અને જો આ છે બધો મંદિરની સામેનો બહારનો જે નજારો છે એ જુઓ તમે, આ રીતનો છે કંઈક. અને હવે મિત્રો આપણે જઈ રહ્યા છીએ ઉડન ખટોલા તરફ. તો આપણે જે આ રોપવે છે એમાં બેસીને આપણે નીચે જવાના છીએ. તો જો આ છે રોપવેનો જે બહારનો છે નજારો છે. અને થોડી વાર માટે આપણે અહીંયા જે મિત્રો બાકી હતા એના માટે વેઇટિંગ કર્યું અને ત્યાર પછી આપણે રોપવે તરફ જવા માટે આગળ નીકળી ગયા.
કે ફરીથી બોલતો ભાઈ. ઉડન ખટોલામાં હો. હા ભાઈ, રિટર્ન જાય છે હવે રોપવેમાં.
ઓલા બધા ગ્રુપનો વારો આવી ગયો છે, છ છ જણાની એન્ટ્રી છે અંદર. ભાઈઓનો વારો આવ્યો.
ચાલો આપણો વારો આવી ગયો.
જો આ રીતના કંઈક નંબર હોય, નંબર ઉપર ઊભું રહી જવાનું. આપણા નંબર પેલો. જો આ ત્રીજો. જો આ રીતના બધા ગોઠવાઈ ગયા છે. જો આપણી આવે છે લિફ્ટ, એકત્રીસ નંબરની છે ને રૂડી છે. તો આપણી લિફ્ટ આવે છે ભાઈ, એટલી સ્લો આવે છે. હા, હું વાગ્યું? ચલો ભાઈ,
Bye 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 bye.
ત્યાં આવી જાઓ, આયા આવી જાઓ. હાલો ભાઈ, આવી જાઓ.
આય હવે આય હવે ગુરુ ગમન
યો
બાય બાય.
જો એ ભાઈ મેં પૂછ્યું, એક ટાંકી નીચે જાય ને તેલ ઉપર આવે, ઉપર આવે તો નીચે જાય, ગમે એક એક નો થાય.
ચલો ભાઈ, આપણી લિફ્ટમાં બેસી ગયા છીએ બધાય.
ઊંધું બે
જો આપણે આપણી લિફ્ટમાં બેસી ગયા છીએ અને હવે આપણે નીકળીએ છીએ.
ઊંધું બે
Bye bye Girnar, bye bye Girnar.
bye bye. હાલો હાલો બંધ કરો પછી.
જો ભાઈ, રેડી આવે ને?
એ હાલો.
Ready, video ready? હાલો ભાઈ, રનિંગ પકડ્યું હો ભાઈ. એ ગઈ ગઈ.
આ એની મારે રોજ કરી કેવું હોય.
સડતું હોય.
નહીં કઈ દેખાય જ નહીં, મુંજાવમાં.
તો અત્યારે તો જો હું ધુમ્મસ કાંઈ બતાતું નથી.
એલા ઊભી રહી.
હવે
ઘડીક ઊભી રહી, ઊભી રહી, ઊભી રહી.
રે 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 રે
ઊભી રહી.
હે આમે આવતી હોય ને ઓલી આવતી હોય.
હાલી
બાય બાય.
હવે અત્યારે તો કઈ બતાતું જ નથી. આ ઊભી છે કેમ છે?
હાલે
ના ના, હાલે, સ્લો હાલે,
ધીમે ધીમે
પણ આમાં કઈ બતાતું જ નથી આગળ જાય છે.
સ્લો હાલે, ઈ નો હાલે. હા, હવે ઊભી રહી.
ઊભી જ છે.
હાલી હાલી હાલી
કાયદેસર ઊભી રહી.
હાલે છે.
હાલે, સ્લો હાલે, હાવ સ્લો.
હાલે છે પણ વાદળા છે ને એટલે.
આ થોડા દાવડા હાલે, દોડા ઉપર રિંગ હાલે કા.
હા,
હા,
જો ભાઈ ધીરે ધીરે જાય છે ને હવે તો આમ ધુમ્મસ એટલો છે ને તે ખબર જ નથી પડતી કે હાલે છે કેમ છે.
આમ જો હેઠે હાલે ઈ જો
અત્યારથી ઓલું થવા માંડ્યું.
જો આ કંઈક નીચેનો નજારો અહીંથી બતાવે છે દાદર ને.
આવ્યું ને ઓલું.
એ લાવી
હા,
ઉતરવા પડે તો હેરાન થાય.
બાય બાય.
Bye bye.
ઓલા બે જણા ખાલી.
વિશાલ હાલે
આ જેટલા હોય એટલા બેહારે, તેમ કયો એટલા બે હોય બે ને બેહારે હો.
હાલે હાલે તો
આમાં પણ કઈ દેખાય જ નહીં
એ વાહન ધુમ્મસ જ લેવાનો છે.
હું બીજા કોઈ ન બેહારે રાહુલ, બે હોય તો બે ને જ બેહારે.
ભાઈ. લોરો ફેરી બેહી ગયા છે.
અ એલા વિડિયો નથી ઉતારવાનો
હે હે
જો આમે હિતેશભાઈ લોરો ફેરીમાં આવી ગયા છે.
લેને.
એ તમને કહું, કેમેરો ક્યાં છે? આમ કેમેરા આમ કેમ થાય?
નથી નથી નથી.
આ અવાજ કેમ આવે છે?
પવન પવન જો હેઠે જો ઝાડો હલે
પવન આવ્યો ફૂલ ફૂલ.
પવન આવ્યો જો.
લઈ લે ફોટો બોટો લઈ લે.
એ ઊભી રહે હો હવે કાયદેસર
ઓ હે પાછળ લ્યો, આમ પાછળ.
વીડિયો બરોબર આવે જોતો પછી નીચે વીડિયો
હા રેડી આવે.
ખાલી જાય.
વિશાલ લેતો
જો ઊભી રહી ગઈ,
વાગે છે
ગીત વાગે છે.
ઊભી રહી.
પાડ તો વિડીયો ઉતારતો મને બે હતા, મારે લુક લેવો છે.
પણ પવન જ એટલો છે યાર. હા ભાઈ,
એ વિપુલભાઈ
ઊભા ન થતા આમાં આમાં.
જો હામી આવી.
હા, નથી આવતો.
ઊભી રહી ગયો, કાંઈ ફેર નહીં, ઊભી રહી ગઈ, કાંઈ ઘટે નહીં.
કાયદેસર કાયદેસર. એ હિતા ઈ તો
આમ જો ઓલી હલ્લે, આ ઓલી કેટલી હલ્લે, આમ જો મોટું નથી, આમ જો, જો હલ્લે, આમ જો.
હા,
એ હિતા
માય આડો
ના ના
આ હલ્લે છે, ઊભી રહી ગઈ, પવન
હલ્લે છે.
એમ તો કહો.
આવ્યો એટલે
હા એટલે કેટલી
ના ના, એ રાખે જ પેલા એ જગ્યા એવી હોય ને જોવાનું હોય એટલે હિતા લે ને
આમ જો ઓલી કેટલી ઝૂમ લે.
નથી આવતો.
એ હાથ આખો રાખ તારો, હાથ આખો રાખ.
પવન આવ્યો એટલે ઊભી રહી.
હા
મારે વિડીયો ઉતારવો છે તો મને આવે
આમ જો કેટલી હલે ઈ
કાળો આવે.
ઓલા થાંભલા કોમ્પ્યુટરમાં બતાવતું છે ને, એની ઉપર રેસ આપતા છે એમ છે ને.
જોઈ લે. હા
એવું હોય જો વાદળ હતો
હાલી હાલી
ટૂંકમાં સિક્યુરિટી પૂરી છે. આમ આ હવામાન તે બધું જોતા જતા હશે ને અહીંયા.
ત્યાં ટેકનોલોજી વાળું હવામાન.
હા ફૂલ.
ઓલા બધા દાદરા હાલી જાય. નહીં ઉતરે છે હો, હાલે છે હો, હાલે છે ભાઈ.
જો થોડીક વાર આયા ઊભી રહી હતી, હવે શરૂ થઈ પછી ધીરે ધીરે.
શરૂ થઈ હાલે છે ધીમે ધીમે સેટિંગ કરે છે.
આમ જો આ ડુંગર
ઓલું સરતી હોય ને સામે આવે ને
ત્યાં થોડીક સ્પીડ પકડતી હોય.
હાલી હાલી હાલી.
હાલે
એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આપણો આઠમો ડબ્બો છે ઉતરવામાં. આઠ નવ દસ, દસ ને ઉપર હોય નો આવી ગયું.
એવું ન ચડાવતા હોય ને વાય વાય એટલે એવું થતું હોય.
પછી એક પંદર સેકન્ડ નો લઈ લેજે.
ઝીણું ઝીણું મ્યુઝિક વાગે છે.
આ બાજુ પાણા આવતા હશે ને એટલે ટોપ આવતો હોય.
પાણા ને એવું લેજે અને ઓલું વાસણ નું લઈ લેજે એટલે પંદર. આ ઊભો જ રાખ, ઊભો ઊભો.
હા, બે નો ઉભા રે, એમ નહીં આવે.
વાઇબ્રેશન લે છે.
વાઇબ્રેશન લે છે.
એમ કઈ થાય
હા,
ઉતરી ગયો ને
હારે હારું આવી ગયો.
અવાજ કેવો અહીંયા આવે છે કા?
જો નીચે પહોંચી ગયા છીએ આપણે અને જીતાભાઈ ની જો ઊભા દરિયા વિડીયો ઉતારે.
બહાર જઈને પછી કેવું થાય છે જોવું પડે. આવું નવું થાય મરી જાવ.
મકાન
ભલે ભલે એ વાહ.
ઉતારજો લા, વિડિયો ચાલુ રાખજે લા.
એટલે પાછો નથી જવાનો.
કાંઈ નહીં, ચાલુ રાખજે.